Hello friends, feel herbal by Khyati આપનું સ્વાગત છે. હવે આ જે તમને દેખાઈ રહ્યું છે એ હોમમેડ નેચરલ bleach છે, બ્લીચનો પેક છે. આપણી પાસે આપણા ઘરમાં એટલી બધી એવી વસ્તુઓ રહેલી છે કે જે સ્કિનમાં બ્લીચિંગ ઇફેક્ટ આપે છે, એ આપણને આઈડિયા જ નથી હોતો, અને એ બધી વસ્તુ આપણી સ્કિનને હીલ પણ કરે છે અને ખૂબ જ સરસ ઇફેક્ટ આપે છે. માર્કેટમાં જે bleach મળે છે એમાં ફૂલ ઓન કેમિકલ હોય છે, નો ડાઉટ આપણે એ બી કોઈક વખત યુઝ કરી શકાય છે એવું નથી. આ bleach આપણે બનાવવાનું છે, તો હું તમને હવે બતાવું છું કે કેવી રીતના બનાવવાનું. અહીંયા natural bleach બનાવવા માટે મેં એક ચમચી જેવો કોર્નસ્ટાર્ચ લીધો છે, કોર્નફ્લોર કોર્નસ્ટાર્ચ એ લીધો છે મેં. એ છે ને આપણી સ્કિનને એકદમ લાઇટન અને બ્રાઇટન કરે છે અને એ બ્લીચિંગ ઇફેક્ટ આપે છે. તમારે કે પણ કોઈ પણ જાતનું સ્કિનમાં ટેનિંગ થઈ ગયું હોય કે ડાર્ક સ્પોટ થઈ ગયા હોય તો એને દૂર કરે છે. બીજું અહીંયા હું લઉં છું એક ચમચી જેવો ચોખાનો લોટ છે. ચોખાનો લોટ પણ આપણી સ્કિનને લાઇટન, બ્રાઇટન અને એકદમ મસ્ત ઇફેક્ટ આપે છે. તમારી કોઈ પણ ડાર્ક સ્કિન હોય કે ક્યાંય પણ કોઈ પણ તમને કોઈ પેચ પડી ગયો હોય કે કશું બી હોય ને તો એને પણ એ દૂર કરે છે સ્કિન ઉપર. પછી હું ત્રીજી વસ્તુ વાપરું છું અહીંયા વિટામિન સી. તમે ઓરેન્જ પીલ પાવડર પણ લઈ શકો છો. મેં અહીંયા લેમન પીલ પાવડર લીધો છે. આપણે લીંબુ નીચવ્યા પછી હું સૂકવી દેતી હોઉં છું અને પછી એનો પાવડર બનાવી નાખું છું એની છાલનો. આ લેમન પીલ પાવડર છે, એક ચમચી એ છે. એ આપણે નાખ્યા પછી આપણે એની અંદર નાખવાનું છે દહીં. દહીં પણ એવી વસ્તુ છે કે એની અંદર રહેલું તત્વ જે છે એ તમારી સ્કિનને એકદમ લાઇટન અને બ્રાઇટન કરે છે અને બ્લીચિંગ ઇફેક્ટ આપે છે. સ્કિન પર કંઈ પણ કાળાશ હોય એ દૂર કરે છે અને દહીંમાં રહેલું તત્વ જે છે એ તમારી સ્કિનને થોડું મોઇશ્ચર પણ કરે છે, જેનાથી તમને કોઈ પણ જાતનું ઇચિંગ ના થાય. આપણે માર્કેટનું જે bleach લઈએ છીએ ને એમાં આપણને જો જો લગાડીએ ને તો સ્કિન પર ઇરિટેશન સ્ટાર્ટ થઈ જાય છે. આ નેચરલ વસ્તુ છે, તમે વીકમાં બે વખત તમે આરામથી આને લગાડી શકો છો. ઓલ્ટરનેટ ડેઝ પણ તમે આનો યુઝ કરી શકો છો. પણ હા, આનાથી તમારા હેર જે છે ફેસના એ બ્રાઉન ના થાય, પણ સ્કિન ઉપર તમને બ્લીચિંગ ઇફેક્ટ તો આપી જ દે છે. હવે આ પેકને આપણે દહીંનું પાણી અને દહીંથી જ પલાળવાનું છે, એની હારે જ મિક્સ કરવાનું છે અને પછી તમારી સ્કિન ઉપર તમારે લગાડી દસથી પંદર મિનિટ જેવું રાખી અને પછી તમારે એનો વોશ કરી નાખવાનું છે ઠંડા પાણીથી. આપણો પેક મિક્સ થઈ ગયું છે, બ્લીચનો પેક. હવે હું એક વસ્તુ નાખવાની ભૂલી ગઈ હતી. આ છે હળદર, એ આંબા હળદર છે અને વાઇલ્ડ ટર્મરિક કસ્તુરી હળદર છે, જે આપણે પીઠી ચોળવામાં ને એમાં વાપરીએ છીએ, એનો યુઝ છે. તમારી પાસે ના હોય એટલે તમારી ઘરની પણ જે હોય એ એક ચપટી નાખી દેજો. મેં આ લગભગ બે બે એક ચપટી જેવું થયું છે, એટલે એ નાખીને મિક્સ કરજો. એ પણ તમારી સ્કિનને એકદમ લાઇટન કરશે અને કોઈ પણ સ્કિનમાં પ્રોબ્લેમ થયો હશે ને એને હીલ કરશે આ, બરાબર છે. હવે આપણે એને મિક્સ કરી નાખીએ. આપણો bleach પેક રેડી થઈ ગયો છે. હવે એને આપણે ફેસ ઉપર એકદમ આવી રીતના લગાડી, આવી રીતના લગાડીને દસથી પંદર મિનિટ જેવું તમે રાખી મૂકજો એને. અને પછી એને કોઈક વખત તમને એવું લાગે તો વીસ મિનિટ જેવું પણ રાખજો, તો તમને જલ્દી તમને ડાર્કનેસ ઓછી થશે અને લાઇટનિંગ ઇફેક્ટ આપશે. આને તમે બસ આવી રીતના લગાડી અને વીસ મિનિટ જેવું રાખી મૂકજો, પંદરથી વીસ મિનિટ, અને પછી ઠંડા પાણીથી વોશ કરી નાખજો. મેં આ વોશ કરી નાખ્યું છે. મેં તો તાત્કાલિક વોશ કર્યું છે, તો પણ એને ઘસ્યું તો બી મારે ખાસું એવો ફરક પડ્યો છે. પણ તમે લોકો ફેસ ઉપર રાખશો પંદરથી વીસ મિનિટ એટલે ઘણો ફરક પડી જશે. અને ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.